મન માળવાળીને જોયું જાય.
જય મેલડી.
પેલા આવી મારા ગજરુ આપાના વ્યવહારમાં, પછી આવ્યા આજે આ કળયુગની માલિપા મારા સતિયા ગાંડાનું બાવડું જાલી એક દી કોરડાના પાદરમાં રાજા બનાવું, રાજા બનાવું. રાજા મારા ગાંડિયા, રાજા મારા ગાંડિયા. કદાચ રવિવારનો દાડો હોય, રવિવારનો દાડો હોય અને કદાચ જો હજારો માણાની મેદની હોય, હજારો માણાની મેદની હોય, અને કદાચ જો ઈ તાવે પરિયાણ માંડું, જો કાળી નાગણ બનું, જો કાળી નાગણ, અને કદાચ જો હજારો દુખિયા બેઠા હોય ને જો એક આકલે દુઃખને પી નો જાવ ને તેની જો કોરડાના પાદરની માલપા મને માળવાળીને ખોટ લાગે હો, માળવાળીને ખોટ લાગે હો. મારા જલુડા દેવી પૂજકના વ્યવહારમાં વ્યવહારમાં મન ઓશિયાળું આવડું પડાય નહીં. ઈ રાતડિયા રણની માલિપા કદાચ મારા સેવકો ભૂલા પડે, એ ઈ રાતડિયા રણમાં એક દી સેવકોની સિંહણ બની દોડી નો નીકળું તે દી મન કોરડાના પાદરમાં મારા કાળા નામનો કાળો વાવટો બધાય.
બોલો દેવી.
મારી ઝીણી ઝીણી, મારી ઝીણી ઝીણી આ ગુગળિયુના હવનની દેવી રી રી મારી વાલા, મારી વાલા લજા લજા આય મારી કોરડાના કોરડાના આય જુગ જાડવા મારી માળવાળી મેલડી.
એ મારી ઓશિયાળો મારી ઓશિયાળો મારી ઓશિયાળો ટકોરો ટકોરો એક રાય નહીં મારા કોરડાના પાદરમાં મારી માળવાળી મેલડીને એ જગતનો માર મળે એ મારા ગાડિયા મારી દેવીનો સાળો કરાય નહીં. આજ દુનિયા આજ દુનિયા જે ખૂટી જાય.
બોલો મારી માળ વાળી મેલડી બોલો. દે જાજુ આપે મારી માળ વાળી મેલડી બાપ.
જગત માથે જગત માથે એ કોરડાની જીજાની માથે કોરડાની જીજાની માથે રવિવાર મંગળવારનો દાડો હોય, રવિવાર રવિવારનો દાડો હોય, કદાચ દુનિયા હજારો માણાની મેદની હોય, કારણ કે દુનિયાનો ડોક્ટર ના પાડી દે કે આ દીકરીને પેટ આપો, સંતાનની પ્રાપ્તિ નથી, પ્રાપ્તિ નથી અને પ્રાપ્તિ નથી. પણ કદાચ જો કોરડાના પાદરની માલપા વહી જાય ને કદાચ રવિવારનો દાડો હોય ને ભલામણા કદાચ જો તાવે કદાચ મારી માળવાળી મેલડી કદાચ ઢૂકું માંડવા બેહે,
વાહ ભાણેજા.
એક ઢૂક માંડે, બીજી ઢૂક માંડે અને ત્રીજી ઢૂક માંડે ને ભલામણા કદાચ જો દુનિયાના ડોક્ટરને ખોટા પાડીને કદાચ જો પારણા નો મજા આવે તો જ મેલડી નો હોય બાપ.
મામા.
કારણ કે જગતમાં છે મેલડી તો મેલડી છે ભાઈ. હાથ હાથ ગાંડાને હાસવા હારા છે, પણ એક મેલડીને હાસવી હારી નથી હો. હાથ ગાંડાને કદાચ હાસવાનું તો એ કદાચ કઈ કરે નહીં, પણ કદાચ મેલડીને હાસવી બહુ અઘરી છે ભાઈ. જગત માથે રેણી કેણીમાં રહ્યો તો આ ભલે ચાંદલે અડાડે ઈ મેલડી છે ભાઈ. કારણ કે આપણા પંજામાં આ પાંચ આંગળી છે, પાંચ આંગળી હરખી નથી. આ દુનિયામાં બધાય માણા હરખા નો હોય ભાઈ. જગત માથે બધાય માણા હરખા નો હોય. હું તો કાયમ સ્ટેજ ઉપર બેહીને બોલું છું, કદાચ કોઈની પાસે રૂપિયા હોય તો એના રૂપિયાનો પાવર છે, કોઈની પાસે માથા પર માણા હશે તો એને એનો પાવર છે, કોઈની પાસે એવા અડીખમ માણા હશે મર્ડર ખાઈ ગયેલા તો એને એનો પાવર છે. પણ અહીંયા તો મુંબઈના જાપા સુધી કદાચ રેઠ આવ્યા જાય તો એ કોલર ઉસો રહે, કારણ કે પાવર તો અમને મેલડીના નામનો છે ભાઈ. માણા મારે ને, માણા મારે ને, કદાચ માણા લાકડીનો ઘા કરે, ધોલનો ઘા કરે, કદાચ તલવારનો ઘા કરે, કદાચ મારી હાલો હાવ મારી નાખે. એ માણા મારી નાખે તો હાવ મરી જવાનું હોય, એક જ દાણ મરવાનું હોય. પણ કદાચ કદાચ અમારી મેલડીનો માં રડે, હવારનો દીવ ઉગે ને બજારની માલપા ગાંડો કરીને રખડાવે. હવારનો દીવ ઉગે, હવારનો દીવ ઉગે, તું જીવ ત્યાં સુધી કદાચ જો તને મારું નહીં તો તો દુનિયાની માલપા હું મેલડી નો હોય બાપ. ગાંડો કરું, ભિખારી બનાવું, ગાંડો કરું, ભિખારી બનાવું. અને કદાચ દુનિયાની માલપા કદાચ ભીખ માંગવા તું જા, અને કદાચ જો હાથની માલપા વાત કરો ને આમ ભીખ માંગવા આમ હાથ લાંબો કર, એમાં ભીખ નો અપાવું ને ભલામણા જો પાટાનો ઘા નો અપાવું તેરી તું મેલડી નો હોય બાપ, તેરી તું મેલડી નો હોય બાપ.
કારણ કે દુનિયાની માલપા જગતનો સાળો કરવો હારો છે ભાઈ, કરવો હારો છે ભાઈ. દુનિયામાં જગતનો સાળો કરવો હારો છે, માણાનો સાળો કરવો હારો છે, પણ દુનિયાની માલપા મેલડીનો સાળો ન હોય ભાઈ. દુનિયામાં મેલડી મળે ને પછી અનોખી નામ ના બનાવે મેલડી. મેલડી મળે પછી ઇતિહાસના પાને નામ લખાવે. હું તો ઘણી વાર કહું છું, મેલડી મળે ને પછી મેલડી લઈ જાય ના જવાય, મેલડી બેહારે ના બેહાય, મેલડી કે એમ કરાય, મેલડી જે માર્ગે એમ હકવે ની માર્ગે હકવાય જવાય, મેલડી થી આગળ ન જવાય, નકર મારો ભાઈ દુનિયામાં ખોવાય જવાય ભાઈ. મારા દુઃખના દાડામાં આવેલું મારું ગાંડું ધર્મ કહેવાય મેલડી મેલડી. આ તો આ તો આ તો મારી વગર ગોળીની રાઇફલ કહેવાય. ગમે ને યાદ કરો, વગર બંદૂકે ભડાકા કરી નાખે. ડુંગર ખેડાય, ખેતર ખેડાય, ખેતર ખેડાય, વાડિયું ખેડાય, વાડિયું ખેડાય. આય પણ મારી કંડિયાની કાળી નાગણીનો રાફડો કોઈના બાપથી ખેડાય નહીં. કારણ કે દુનિયામાં જગતમાં છે દુઃખ પડે એવું નથી મેલડી કાયદેસર તરત સુખ આપે એવું નથી. દુઃખમાં મેલડી મેલડી કરતા હોય મામા
એ આ નાકે ખમા, એ મારા સેવકોને ખમા હો. એ એ એક જંગડાની દેવ છું હો. હે એક ઢાલા વાઘરીનું ધર્મ શું ભલામણા. હે હે વાઘરિયા વંશની મેલડી છું. હે હે તેરસો ને બોતેર વર્ષે વળે ઈ મેલડી છું ભલામણા.
મામા
હે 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 કદાચ આ મહાણે ખમા બોલતી હોય, હે કદાચ આ ગામનો પીર ખમા બોલતો હોય, હે હે અને હું માળ વાળે ખમા બોલું હોય. હે હે જો ખમામાં ખોટ આવવા દઉં તો દેવ માળ વાળે મટી જાવ હો.
મામા.
હે હે જગતને મારી પાસે પરમાણ દેવા વાળે દેવ છું હો. ભલામણા એ દુનિયાની મારી પાસે જવાની રજા ન હોય. હે આ તો ભાવથી આવેલી હો. હે હે અને એવું કહું છું કે આ હોનાનું હો. હે ભલામણા જગતમાં જો બોલીને બીજું બોલું તો મને માળ વાળીને ખોટ લાગે. હે એક પરમાણ દેવા વાળી દેવ છું. હે દુનિયાથી હલાઈ દેરું છું ભલામણા. એ જગતના ધર્મ ભુવા દીવા હાસા હે, પણ બીજા ખમા કઈ જાય. અને એક સેવકોની સિંહણ શું હો. હે હવ હોય જગ્યામાં તો દેવ હવ કરી દે. ભલામણા જો પારકા પાદરમાં આવીને ગરજુ ન માંડું તો મને માળ વાળીને જગતમાં ઓળખે કોણ? હે વગાડો દેવ, જો પરમાણ ન દઉં તો મને.